જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. દોસ્તો, માઘ પૂર્ણિમા મહાત્મ્ય અને મહાત્મા પુષ્કરની કથા. નમસ્કાર, આપનું સ્વાગત છે. મિત્રો, આજે હિન્દુ સંસ્કૃતિમાં અત્યંત પવિત્ર અને મંગલમય માનવામાં આવતા માઘ માસનો સર્વોત્તમ દિવસ છે, માઘ પૂર્ણિમા, જે દિવસે પ્રકૃતિ પોતાના શીતળ પ્રકાશથી સ્નાન કરે છે અને ભક્તોના હૃદય ભગવાન વિષ્ણુના નામથી ગુંજી ઉઠે છે. તે પવિત્ર તિથિનું મહત્વ શબ્દોમાં કહેવું કઠિન છે. એવું કહેવાય છે કે માઘ પૂર્ણિમાના દિવસે સ્વર્ગના દેવતાઓ પણ પૃથ્વી પર સ્નાન કરવા માટે અવતરે છે. ભક્તિ, શક્તિ અને મુક્તિનો ત્રિવેણી સંગમ કરાવનારી આ પૂર્ણિમા આપણા જીવનનો અંધકાર દૂર કરી ચેતનાનો પ્રકાશ લઈને આવે છે. મિત્રો, માઘ પૂર્ણિમાના આ પાવન પર્વ પર અમે જે કથા તમને સંભળાવવા જઈ રહ્યા છીએ તેનું મહત્વ અગાધ છે. શાસ્ત્રો કહે છે કે આ કથાના શ્રવણ માત્રથી જ તમામ તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. પદ્મપુરાણમાં આ કથાનું વિસ્તૃત વર્ણન મળે છે. તેથી જો કોઈ કારણસર તમે આજના દિવસે કોઈ પવિત્ર નદી કે તીર્થક્ષેત્રમાં સ્નાન ન કરી શક્યા હોવ, તો આ કથા પૂરી શ્રદ્ધા અને મનથી અવશ્ય સાંભળજો. આ કથાને માત્ર સાંભળવાથી જ સેંકડો તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા સાચી શ્રદ્ધાથી જય માતાજી અવશ્ય લખી નાખજો. માતાજી આપ સૌના ધાર્યા કામ કરે તેવી આશા સાથે વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, તો ચાલો તમને સંભળાવીએ તે મહાન કથા. મિત્રો, ખૂબ પ્રાચીન કાળની વાત છે. આ પવિત્ર ભારત વર્ષની પુણ્યભૂમિ પર અનેક મહાન ઋષિમુનિઓ થયા, જેમની તપસ્યાના તેજથી આ સંસાર આલોકિત થઈ ઉઠતો હતો. એવા જ એક યુગમાં એક પવિત્ર અરણ્યમાં મહાત્મા પુષ્કર નામના એક શ્રેષ્ઠ બ્રાહ્મણ તપસ્વી નિવાસ કરતા હતા. તેમનું નામ પુષ્કર સાર્થક હતું, કારણ કે તેમનું અંતઃકરણ કમળની જેમ નિર્મળ અને પવિત્ર હતું. મહાત્મા પુષ્કર ભગવાન શ્રી હરિવિષ્ણુના પરમ ભક્ત હતા. તેમના મુખમાંથી સદા નારાયણ નારાયણનો અખંડ જાપ ચાલતો રહેતો. તેઓ વેદોમાં પારંગત, સમસ્ત શાસ્ત્રોના જાણકાર અને સૌથી મહત્વનું કે અત્યંત દયાળુ હતા. પરોપકાર એ જ સાચો ધર્મ છે, તેમણે પોતાના જીવનનું સૂત્ર બનાવી રાખ્યું હતું. તેમનો નિત્યક્રમ એ હતો કે તેઓ દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતા. આકાશમાં હજુ તારા ચમકતા હોય ત્યારે તેઓ પોતાની કુટિયામાંથી નીકળીને પાસેની પવિત્ર નદીના તટ પર પહોંચી જતા. તે સમયે માઘ માસ ચાલી રહ્યો હતો. કડકડાતી ઠંડી પડી રહી હતી. પાણી બરફ જેવું ઠંડુ હતું. પરંતુ મહાત્મા પુષ્કરની નિષ્ઠા એટલી અટલ હતી કે તે કડકડાતી ઠંડીમાં પણ તેઓ હરિઓમનું ઉચ્ચારણ કરતા તે થીજવી દે તેવા પાણીમાં ડૂબકી લગાવી લેતા હતા. આ માઘ સ્નાન તેઓ માત્ર પોતાના શરીરની શુદ્ધિ માટે નહોતા કરતા, પરંતુ આ વ્રત ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે પાળતા હતા. અનેક વર્ષોથી તેમણે કઠોર નિયમો સાથે માઘ સ્નાનનું આ વ્રત પાલન કર્યું હતું. તે કારણે તેમના પુણ્યોનો ભંડાર મેરુ પર્વત સમાન વિશાળ થઈ ગયો હતો. તેમના શરીરમાંથી એક દિવ્ય તેજ પ્રગટતું હતું, જેના પ્રભાવથી હિંસક પશુઓ પણ તેમની સામે શાંત થઈ જતા હતા.
એકવાર મહાત્મા પુષ્કરના મનમાં તીર્થયાત્રાની ઈચ્છા જાગી. તેમણે વિચાર્યું કે આ શરીરનો કોઈ ભરોસો નથી, આજે છે, કાલે નથી. જ્યાં સુધી હાથ પગ ચાલે છે ત્યાં સુધી ભગવાનના વિવિધ તીર્થસ્થળોના દર્શન કરી લેવા જોઈએ. આવો વિચાર કરીને ખભા પર પોતાની ઝોળી અને હાથમાં કમંડળ લઈને તેઓ યાત્રા માટે નીકળી પડ્યા. તેઓ કેટલાય વન, ઉપવન, નદીઓ, પર્વત પાર કરતા આગળ વધતા ગયા. ચાલતા ચાલતા તેઓ એક એવા માર્ગ પર આવી ગયા જે મનુષ્યોની વસ્તીથી ખૂબ દૂર હતો. તે રસ્તો ભયંકર હતો. ત્યાં ન વૃક્ષોની છાયા હતી, ન પાણીનું કોઈ ચિહ્ન. ચારે બાજુ માત્ર કાંટાળી ઝાડીઓ અને તપતા રણ જેવી ભૂમિ હતી. ચાલતા ચાલતા મહાત્મા પુષ્કરને આભાસ થયો કે કદાચ તેઓ માર્ગ ભટકી ગયા છે, કારણ કે આસપાસનું વાતાવરણ અચાનક બદલાવા લાગ્યું હતું. હવા ભારે થઈ ગઈ હતી. વાતાવરણમાં એક અજીબ દુર્ગંધ ફેલાઈ ગઈ હતી, જાણે સડેલું માંસ અને રક્તની ગંધ. આકાશમાં સૂર્ય દેખાતો ન હતો, પણ ગરમી અત્યંત અસહ્ય હતી. આકાશનો રંગ કાળો, વાદળી અને રક્તરંજિત મિશ્રિત થઈ ગયો હતો. તેમ છતાં તેઓ આગળ વધતા રહ્યા, કારણ કે તેમને પાછા ફરવું સ્વીકાર્ય ન હતું. તપસ્વી ક્યારેય પાછા નથી હટતા. તેઓ હરિનામ જપતા આગળ વધતા ગયા. અચાનક તેમને દૂરથી કેટલાક અવાજો સંભળાવા લાગ્યા. તે સ્વર માનવીય હતા, પણ વાતચીતના નહીં, પરંતુ ચીસો પાડવાના, રડવાના, કકળાટ કરવાના અને દયાની ભીખ માંગવાના હતા. બચાવો, બચાવો, મને પાણી આપો, મને છોડી દો. આવા કરોડો સ્વર એકસાથે કાને પડે તો હૃદયની શું દશા થાય? મહાત્મા પુષ્કર ત્યાં જ થંભી ગયા. આ કરુણ પોકારો સાંભળીને તેમનું કોમળ હૃદય દ્રવી ઉઠ્યું. તેમણે જોયું કે સામે એક વિશાળ પરકોટ કિલ્લો દેખાઈ રહ્યો છે અને તેની પાસે એક ભયંકર નદી વહી રહી છે. શ્રોતાઓ, તે કોઈ સાધારણ નદી ન હતી. તે પુરાણોમાં વર્ણવેલી કુપ્રસિદ્ધ વૈતરણી નદી હતી. મહાત્મા પુષ્કરે તે નદીનું જે સ્વરૂપ જોયું તે જોઈને તેમના રૂવાડા ઊભા થઈ ગયા. તે નદીમાં પાણી નહોતું, તેમાં માત્ર લોહી અને પરુ રસી વહી રહ્યા હતા. તે રક્ત અને પરુની નદીમાં માનવીય હાડકાં, વાળ અને માંસના લોચા તરી રહ્યા હતા. નદીના કિનારાનું દ્રશ્ય તો તેનાથી પણ વધુ ભયંકર હતું. યમરાજના દૂતો, જેમના શરીર પર્વત જેવા કાળા હતા, આંખો અંગારા જેવી લાલ હતી અને હાથમાં લોખંડના કાંટાવાળા દંડ હતા. તે દૂતો હજારો જીવોને સાંકળોથી બાંધીને ઘસીને લાવી રહ્યા હતા. તે પ્રાણીઓની દશા અત્યંત દયનીય હતી. તેઓ ચીસો પાડતા હતા, કરગરતા હતા, પણ તે યમદૂતોના હૃદયમાં દયાનો લેશ પણ ન હતો. તેઓ તે જીવોને ઉઠાવીને તે ઉકળતા લોહીની નદીમાં ફેંકી રહ્યા હતા.
મહાત્મા પુષ્કર આ બધું જોઈ રહ્યા હતા. તેમના પરમ પુણ્યના પ્રભાવથી યમદૂત તેમને જોઈ શકતા ન હતા કે તેમને અડીને કષ્ટ પહોંચાડી શકતા ન હતા. પરંતુ એક જીવિત અને સાત્વિક બ્રાહ્મણ માટે નરકનું આ ભીષણ દ્રશ્ય જોવું પણ અત્યંત કઠિન હતું. મહાત્મા પુષ્કરે સાહસ એકઠું કરીને આગળ કદમ વધાર્યા. તેઓ જાણવા માંગતા હતા કે આ જીવોએ એવા કયા પાપ કર્યા છે જેની સજા આટલી ભયાનક છે. તેઓ યમપુરીના મુખ્ય દ્વાર સુધી તો ન ગયા, પણ નરકના બહારના ક્ષેત્રમાંથી જ તેમને અંદરનું બધું દ્રશ્ય દેખાઈ રહ્યું હતું. તેમણે જોયું કે ત્યાં જાત જાતના નરક કુંડ છે, જેમાંથી અગ્નિની જ્વાળાઓ ઉઠી રહી છે. સૌથી પહેલા તેમની દ્રષ્ટિ એક વિશાળ કઢાઈ પર પડી, જે કેટલાય યોજન પહોળી હતી. તેની નીચે પ્રચંડ અગ્નિ ધખતો હતો અને અંદર તેલ ઉકળી રહ્યું હતું. યમદૂત કેટલાક જીવોને તે ઉકળતા તેલમાં જાણે ભજીયાની જેમ નાખી રહ્યા હતા. તે જીવ તરત જ બળી જતા, પણ તેમને મૃત્યુ મળતું ન હતું. તેમનું શરીર તરત જ ફરીથી બની જતું અને તેમને ફરીથી તે તેલમાં ફેંકી દેવામાં આવતા. આ દ્રશ્ય જોઈને મહાત્મા પુષ્કરનું શરીર ધ્રુજવા લાગ્યું. તેમણે પાસે ઊભેલા એક યમદૂતને પૂછ્યું, હે યમદૂત, થોભો, મને એ જણાવો કે આ જીવોએ શું અપરાધ કર્યો છે? તેમને આટલી ક્રૂર સજા કેમ મળી રહી છે? તે યમદૂતે તે તેજસ્વી મહાત્માને જોઈને એક ક્ષણ માટે કદમ રોક્યા. તે આશ્ચર્યચકિત થઈને વિચારવા લાગ્યો કે મૃત્યુના આ લોકમાં એક જીવિત તેજસ્વી માનવ કેવી રીતે ઉપસ્થિત છે? પરંતુ મહાત્માના પુણ્ય પ્રતાપથી બાધ્ય થઈને અંતે તે ક્રૂર દૂત પણ વિનમ્ર સ્વરે બોલ્યો, હે મહાત્મન, આપ અહીં કેમ પધાર્યા? આ સ્થાન આપ જેવા પુણ્યશાળીઓ માટે યોગ્ય નથી. તેમ છતાં જ્યારે આપે પૂછી જ લીધું છે તો સાંભળો. આ જે જીવો આ કુંભીપાક નરકમાં તળાઈ રહ્યા છે, આ તે જ નરાધમો છે જેમણે પોતાના જીવનકાળમાં નિરાધાર પ્રાણીઓની હત્યા કરી છે, જેમણે પોતાની જીભના ચટાકા માટે અબોલ પશુઓને કાપી નાખ્યા, તેમનું માંસ પકવીને ખાધું, જેમણે ઈશ્વર દ્વારા આપવામાં આવેલા જીવનનો આદર ન કર્યો અને નૃશંસ હત્યા કાર્યોમાં લિપ્ત રહ્યા. જેમ તેમણે તે પ્રાણીઓને પકવ્યા, તેમ આજે તેમને આ તેલમાં પકવવામાં આવી રહ્યા છે. આજ તેમના કર્મોનું ફળ છે. મહાત્મા પુષ્કર આગળ વધ્યા. ત્યાં તેમને એક વન દેખાયું, જે દૂરથી હર્યુંભર્યું લાગતું હતું, પરંતુ પાસે જવા પર દેખાયું કે તે વૃક્ષોના પાંદડા હકીકતમાં પાંદડા ન હોય, પણ તલવારની ધાર હતા. તે પાંદડા તીક્ષ્ણ શસ્ત્ર જેવા હતા. તે વનમાં યમદૂતો કેટલાક લોકોને ઉઘાડા પગે દોડવા માટે મજબૂર કરી રહ્યા હતા. તે લોકો દોડતા તો ઉપરથી તે તલવાર જેવા પાંદડાઓની વર્ષા થતી, જે તેમના શરીરને ચીરતી જતી. ચારે બાજુ લોહીના છાંટા ઉડી રહ્યા હતા. તે જીવ હાય રે, મરી ગયા, બચાવો એવી ચીસો પાડી રહ્યા હતા, પણ તેમને રોકાવાની અનુમતિ ન હતી. પાછળ શિકારી કૂતરાઓ તેમનો પીછો કરી રહ્યા હતા અને તેમના અંગ અંગ તોડી રહ્યા હતા. પુષ્કરે ત્યાં પણ એક યમદૂતને પૂછ્યું, હે યમદૂત, આ લોકોનો શો અપરાધ છે જેમને આ પ્રકારે કષ્ટ આપવામાં આવી રહ્યું છે?
યમદૂત બોલ્યો, આ એ જ લોકો છે જેમણે વેદોની નિંદા કરી, જેમણે ધર્મનો માર્ગ ત્યજીને અધર્મનો રસ્તો અપનાવ્યો, જેમણે અકારણ વૃક્ષોને કાપીને પ્રકૃતિનો વિનાશ કર્યો અને જેઓ સ્વાર્થવશ બીજાની જમીનો હડપતા રહ્યા, જેમણે પોતાનો ધર્મ નષ્ટ કર્યો અને પાખંડ ફેલાવ્યો, તેમને આ અસીપત્ર વન એટલે કે તલવારના પત્રોવાળા વનની યાતના ભોગવવી પડે છે. આગળ એક સ્થાન પર ઘોર અંધકાર હતો, એટલો ઊંડો કે પોતાનો હાથ પણ દેખાય નહીં. તે અંધકારમાં હજારો જીવો એકબીજા સાથે અથડાઈ રહ્યા હતા, પડી રહ્યા હતા. ત્યાં તેમને કંઈ સૂઝતું ન હતું, પણ મારનારા અદૃશ્ય હાથો તેમના પર નિરંતર પ્રહાર કરી રહ્યા હતા. તેમની દ્રષ્ટિ જતી રહી હતી, તેઓ આંધળા થઈ ગયા હતા અને ભયથી પાગલ જેવા થઈ રહ્યા હતા. ત્યાં પણ તેમણે યમદૂતને પૂછ્યું. યમદૂતે જણાવ્યું, હે ઋષિવર, આ અંધતામિશ્ર નરક છે. આ તે લોકો છે જેમણે પરસ્ત્રીની કામના કરી, જેમણે બીજાની પત્ની પર કુદ્રષ્ટિ નાખીને મિત્રનો વિશ્વાસઘાત કર્યો અને તેની પત્ની કે ધનને હડપી લીધું. જેમની પાસે આંખો હતી છતાં જેમણે સત્ય તરફથી દ્રષ્ટિ ફેરવી લીધી અને મોહવશ આંધળા બની ગયા, તેમને મર્યા પછી પણ હવે આજ અનંત અંધકાર અને નેત્રહીનતામાં રહેવું પડી રહ્યું છે. ત્યાં જ પાસે રૌરવ નામનું નરક હતું. ત્યાં રોરુ નામના વિચિત્ર જીવો હતા, સર્પથી પણ વધુ ઝેરી અને વાઘથી પણ વધુ ક્રૂર. તે જીવો ત્યાં પડેલા પાપીઓને જીવતા જ ફાડી ફાડીને ખાઈ રહ્યા હતા. પુષ્કરે ત્યાં પણ એક યમદૂતને પૂછ્યું કે આ કોણ લોકો છે અને તેમને આવી ભયાનક યાતના કેમ આપવામાં આવી રહી છે? યમદૂતે કહ્યું, આ એ સ્વાર્થી લોકો છે જેમણે માત્ર પોતાના પરિવારની જ ચિંતા કરી, જેમણે કોઈ ભૂખ્યાને પોતાના દ્વારે ઊભા પણ રહેવા ન દીધા, આવેલા અતિથિનું અપમાન કર્યું અને બીજાનો હક છીનવીને પોતાનું પેટ ભર્યું. આજે જેમને તેમણે લૂંટ્યા હતા તેઓ જ તે રૂરુઓના રૂપમાં તેમની પાસે વેર લઈ રહ્યા છે. શ્રોતાઓ, આ બધું દ્રશ્ય જોઈને મહાત્મા પુષ્કરનું હૃદય ભારે થઈ ગયું. તેઓ ત્યાં જ ઘૂંટણીએ બેસી ગયા અને તેમની આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગી. તેમને આ પાપીઓ પર ક્રોધ ન આવ્યો, પણ ઊંડી દયા આવી. સાચો વૈષ્ણવ એ જ છે જેને બીજાનું દુઃખ જોઈને વેદના થાય. તે પાપ આત્માઓને જોઈને તેઓ બોલ્યા, હાય માનવ, તને ઈશ્વરે કેટલું સુંદર શરીર આપ્યું હતું, બુદ્ધિ આપી હતી. તે હાથોથી તું દાન કરી શકતો હતો, તે મુખથી હરિનામ જપી શકતો હતો, પણ તું માયાના જાળમાં ફસાઈ ગયો. આ મારું છે, પેલું મારું છે કરતા કરતા તે પાપોનો પહાડ ખડકી દીધો. અને આજે જ્યારે તને બચાવવા માટે ન તારી પત્ની છે, ન તારા બાળકો, ન તારું ધન, કોઈ નથી, ત્યારે તું એકલો જ આ યાતનાઓ ભોગવી રહ્યો છે. તેમની આ કરુણાભરી વાણી સાંભળીને કેટલાક પાપી જીવો તે ભયાનક યાતનાઓમાંથી થોડી ક્ષણ માટે ધ્યાન હટાવીને તે તેજસ્વી મહાત્મા તરફ જોવા લાગ્યા.
એક જીવ, જેનું શરીર અડધું બળેલું હતું, તેણે મુશ્કેલીથી હાથ જોડીને કહ્યું, હે મહાત્મન, આપ કોણ છો? આ નરકમાં જ્યાં અમને માત્ર રાક્ષસો અને યમદૂતો દેખાય છે, ત્યાં આપના જેવા ચંદ્ર સમાન શીતળ તેજને જોઈને અમને આશ્વાસન મળી રહ્યું છે. અમારા બળેલા શરીરોની અગ્નિ આપના દર્શન માત્રથી થોડી શાંત થઈ છે. અમને બચાવી લો મહારાજ. અમારાથી ભારે ભૂલો થઈ, અમે અજ્ઞાની હતા, પણ હવે આ દંડ સહન નથી થતો. શું અમને આમાંથી મુક્તિ મળી શકે? તે જીવની પુકાર સાંભળીને અન્ય હજારો જીવો પણ ત્યાં ભેગા થઈ ગયા. તેઓ બધા આશાભરી દ્રષ્ટિથી મહાત્મા પુષ્કર તરફ નિહાળવા લાગ્યા. અમને બચાવો, અમને બચાવો. આ જ એક સ્વર ચારે બાજુ ગુંજવા લાગ્યો. મહાત્મા પુષ્કરે યમદૂતો તરફ જોયું અને પૂછ્યું, હે યમદૂતો, આ જીવો હવે પશ્ચાતાપ કરી રહ્યા છે. તેમને પોતાની ભૂલ સમજાઈ ગઈ છે. તો પછી તેમને વધુ દંડ શા માટે? શું તેમને છોડવા સંભવ નથી? યમદૂતો ગંભીરતાથી બોલ્યા, નહીં વિપ્રવર, યમરાજ કોઈ પર અન્યાય નથી કરતા. આ તેમનું કર્મફળ છે. જેમ એકવાર ધનુષમાંથી નીકળેલું બાણ પાછું નથી ફરતું, તેમ એકવાર કરેલું કર્મ ફળ આપ્યા વિના રહેતું નથી. તેમણે પોતાના કર્મોનો હિસાબ પૂર્ણ કરવો જ પડશે. જ્યાં સુધી તેમના પાપ સમાપ્ત નહીં થાય, ત્યાં સુધી તેમની મુક્તિ અશક્ય છે. મહાત્મા પુષ્કર ચિંતનમાં ડૂબી ગયા. કર્મની ગતિ અટલ છે તે તેઓ પણ જાણતા હતા, પરંતુ સંતોનું હૃદય તો માખણથી પણ વધુ કોમળ હોય છે. તેઓ આ જીવોને આમ તડપતા છોડીને જવાનો વિચાર ન કરી શક્યા. તેમણે મનોમન ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી, હે ત્રિલોકીનાથ, હે કરુણાનિધિ, તારી માયા અપાર છે, પણ તારી કૃપા તેનાથી પણ ચડિયાતી છે. જો પાપનું ફળ દુઃખ છે, તો પુણ્યનું ફળ સુખ છે. તો પછી મારા પુણ્યનો ઉપયોગ આ દુઃખી જીવો માટે કેમ ન થાય? આ વિચારીને મહાત્મા પુષ્કરે એક સાહસિક નિશ્ચય કર્યો. તેમણે યમદૂતોને પૂછ્યું, હે દૂતો, આપે કહ્યું કે પાપોનો ક્ષય થયા વગર મુક્તિ નથી મળતી. પણ જો કોઈ પોતાનું પુણ્ય આ પાપીઓને દાન કરી દે, તો શું તેમના પાપોનો નાશ થઈ શકે? આ સાંભળીને યમદૂતો વિસ્મિત રહી ગયા. તેઓ બોલ્યા, હા મહારાજ, શાસ્ત્રો અનુસાર પુણ્યદાનથી પાપનો નાશ થઈ શકે છે. પરંતુ એવું કરશે કોણ? આ સંસારમાં લોકો ધન માટે એકબીજાના જીવ લઈ લે છે, ત્યાં પોતાની તપસ્યાથી કમાયેલું અને મોક્ષ પ્રદાન કરનારું પુણ્ય કોણ આ અજાણ્યા નીચ પાપ આત્માઓ માટે ત્યાગ કરશે? મહાત્મા પુષ્કર હસ્યા. તેમના મુખમંડળ પર દિવ્ય આભા ફેલાઈ ગઈ. તેઓ બોલ્યા, હું આપીશ. હું મારું પુણ્ય આમને દાન કરીશ. શ્રોતાઓ, આ વચન સાધારણ ન હતું. આ સંકલ્પ મહાભારતના કર્ણના દાનથી પણ ચડિયાતો હતો. મહાત્મા પુષ્કર આગળ આવ્યા. તેમણે પોતાના કમંડળમાંથી થોડું પવિત્ર જળ પોતાની અંજલીમાં ભર્યું અને તે નરક કુંડોના કિનારે ઊભા રહી ગયા. તેમણે આંખો મીચી લીધી. તેમની સામે તેમનું આખું જીવન ચલચિત્રની જેમ ઝબકવા લાગ્યું. બાળપણથી કરેલી તપસ્યા, કરેલા વ્રત ઉપવાસ અને મુખ્યત્વે માઘ માસમાં કડકડાતી ઠંડીમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને કરેલા તે પવિત્ર માઘ સ્નાન.
તે સ્નાન સાધારણ ન હતું, તેમાં તેમનો ત્યાગ, તેમની નિષ્ઠા અને ભગવાન વિષ્ણુમાં તેમની અડગ આસ્થા રહેલી હતી. પદ્મપુરાણમાં કહેવાયું છે કે માઘ સ્નાનનું પુણ્ય વાજપેય તથા અશ્વમેધ યજ્ઞોના પુણ્યથી પણ વધુ હોય છે. તે પુણ્ય આજે કામ આવવાનું હતું. મહાત્મા પુષ્કરે અંજલિનું જળ આગળ ધરીને ઊંચા સ્વરે સંકલ્પ કર્યો, હે નારાયણ, હે વાસુદેવ, મેં જન્મથી લઈને આજ સુધી જેટલા પણ માઘ સ્નાન કર્યા છે, જેટલા વ્રત ઉપવાસ કર્યા છે, તે બધાનું પુણ્ય, તે સંપૂર્ણ પુણ્યફળને હું આજે આ જ ક્ષણે આ નરકના તમામ દુઃખી, પીડિત અને યાતના ભોગવતા જીવોને અર્પણ કરું છું. મારા આ પુણ્યથી તેમના સમસ્ત પાપ ભસ્મ થઈ જાય અને તેમને આ નરકમાંથી તરત જ મુક્તિ મળી જાય. કૃષ્ણાર્પણમ અસ્તુ. એટલું કહીને તેમણે તે જળ ભૂમિ પર છોડી દીધું. સંયોગથી તે દિવસે માઘ પૂર્ણિમા હતી. મિત્રો, તે ક્ષણે જે થયું તેને જોવા માટે સ્વર્ગના દેવતાઓએ પણ પોતાના વિમાન નીચે ઉતર્યા હશે. જળ ભૂમિ પર પડતા જ ત્યાં એક પ્રચંડ પ્રકાશપુંજ પ્રગટ્યો. તેનું તેજ એટલું હતું કે નરકનો ઘોર અંધકાર પળવારમાં ગાયબ થઈ ગયો. અને કેવો ચમત્કાર થયો! જે કઢાઈઓમાં તેલ ઉકળી રહ્યું હતું તે તેલ અચાનક શીતળ થઈ ગયું અને તેમાંથી ચંદનની સુગંધ આવવા લાગી. જે અસીપત્ર વનમાં તલવાર જેવા પાંદડા હતા ત્યાં અચાનક મખમલી પુષ્પોની વર્ષા શરૂ થઈ ગઈ. વૈતરણી નદીનું રક્ત અને પરુથી ભરેલું જળ રૂપાંતરિત થઈને ત્યાં દૂધ જેવું ઉજ્જવળ અને અમૃત જેવું મધુર જળ વહેવા લાગ્યું. તે ભયાનક ગરમી મટી ગઈ અને ત્યાં વસંત ઋતુ જેવી સુખદ લહેરખી વહેવા લાગી. અને સૌથી મોટો ફેરફાર તે જીવોમાં થયો જેમના શરીર કપાઈને જર્જરિત થઈ ચૂક્યા હતા. તે શરીરો ત્યાં જ ખરી પડ્યા અને તેમના સ્થાને તેમને દિવ્ય દેહ પ્રાપ્ત થયા. તેમનું રૂપાંતર થઈ ગયું. હવે તેમને ચતુર્ભુજ સ્વરૂપ પ્રાપ્ત થયું. તેમના મસ્તક પર મુગટ, કાનમાં કુંડળ, ગળામાં વનમાળા અને અંગ પર પીતાંબર શોભવા લાગ્યા. તેઓ હવે માનવ આત્માઓ ન રહીને વિષ્ણુદૂત બની ગયા હતા. તેમને સારૂપ્ય મુક્તિ પ્રાપ્ત થઈ, એટલે કે વિષ્ણુ સમાન રૂપવાળી મુક્તિ. આ બધું એક જ ક્ષણમાં ઘટી ગયું. યમદૂતોએ પોતાના હાથના દંડ નીચે પાડી દીધા અને સ્તબ્ધ થઈને આ દ્રશ્ય જોવા લાગ્યા. તેમના હાથ ધ્રુજી રહ્યા હતા. જેમને તેઓ અત્યાર સુધી દંડ આપી રહ્યા હતા તેઓ હવે તેમનાથી પણ વધુ તેજસ્વી અને પવિત્ર થઈ ગયા હતા. આ ઘટના યમરાજના અધિકાર ક્ષેત્રની બહારની હતી. આ માઘ સ્નાનના પુણ્યનો પ્રભાવ હતો. તે જ સમયે આકાશમાંથી દિવ્ય ઘંટડીઓનો નાદ ગુંજી ઉઠ્યો. સ્વર્ગના દ્વાર ખુલી ગયા. ત્યાંથી સેંકડો સુવર્ણ વિમાનો નીચે ઉતર્યા, જે રત્નજડિત હતા. તે વિમાનોમાંથી ભગવાન વિષ્ણુના પાર્ષદ દૂતો નીચે આવ્યા અને તેમણે તે સમસ્ત મુક્ત આત્માઓને આદરપૂર્વક વિમાનોમાં બેસાડી દીધા. પ્રસ્થાન કરતા પહેલા તે હજારો લાખો મુક્ત આત્માઓએ મહાત્મા પુષ્કરને ઘેરી લીધા. તેઓ તેમના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને કૃતજ્ઞતા વ્યક્ત કરવા લાગ્યા. તેમની આંખોમાંથી આનંદના આંસુ વહી રહ્યા હતા.
તેઓ બોલ્યા, હે મહાત્મન, આપ અમારા માટે માત્ર ઋષિ નથી, સાક્ષાત ભગવાન છો. અમારા માતા પિતા, અમારા સગા સંબંધીઓ, અમારા પુત્ર પુત્રીઓ, જેના માટે અમે પાપ કર્યા હતા, તેમાંથી કોઈએ પણ અમને યાદ ન કર્યા. પરંતુ આપે માઇનસ આપ અમને જાણતા પણ ન હોવા છતાં માઇનસ અમારા પર આટલો મહાન ઉપકાર કર્યો. આપે આપનું સર્વસ્વ અમને અર્પી દીધું. આપનું ઋણ અમે ક્યારેય નહીં ઉતારી શકીએ. આપનો યશ સદા અમર રહે. મહાત્મા પુષ્કર હાથ જોડી આંખો મીચી ઊભા હતા. તેમના મુખ પર એક તૃપ્તિભરી મુસ્કાન હતી. તેમણે સિદ્ધ કરી બતાવ્યું હતું કે સર્વભૂત હિતે રતઃ, એટલે કે તમામ પ્રાણીઓના હિતમાં સંલગ્ન રહેવું એ જ સાચા સંતનું પરમ સુખ છે. તે મુક્ત આત્માઓએ પુષ્કર મહારાજની જય, ભગવાન વિષ્ણુની જયનો જયઘોષ કર્યો અને તે વિમાનો આકાશ તરફ ઉડી ગયા. જોત જોતામાં તે બધા જીવો વૈકુંઠ પ્રસ્થાન કરી ગયા. યમલોક ખાલી થઈ ગયો. નરક સ્વર્ગમાં પરિવર્તિત થઈ ગયું હતું. સ્વયં યમરાજ ત્યાં પ્રગટ થયા અને તેમણે મહાત્મા પુષ્કરને નમન કર્યા. તેમણે કહ્યું, હે મુનિવર, આજે આપે માઘ માસનો તથા પરોપકારનો જે મહિમા બતાવ્યો છે તે ત્રિભુવનમાં અદ્વિતીય છે. ધન્ય છે આપની ભક્તિ અને ધન્ય છે આપનું માઘ સ્નાન. શ્રોતાઓ, આ હતી પદ્મપુરાણમાં વર્ણવેલી મહાત્મા પુષ્કર દ્વારા નરક ઉદ્ધારની કથા. આ કથામાંથી આપણને શું શીખ મળે છે? આપણે ગમે તેટલા છુપાઈને પાપ કરીએ, યમરાજની ચોપડીમાં તેની નોંધ થઈ જ જાય છે. પાપ કરતા પહેલા સો વાર વિચારો. પોતાના માટે તો બધા જીવે છે, પણ જે બીજા માટે જીવે છે તે જ સાચો મનુષ્ય છે. મહાત્મા પુષ્કરે પોતાનું પુણ્ય દાન કરી દીધું, તેથી તેઓ પૂજનીય બની ગયા. આપણે ભલે આપણું પુણ્ય ન આપી શકીએ, પણ ઓછામાં ઓછું કોઈને કષ્ટ ન આપવું અને યથાશક્તિ સૌની સહાયતા કરવી તો કરી જ શકીએ છે. સૌથી મહત્વની વાત છે આ માઘ મહિનાનું મહત્વ. જો બીજા દ્વારા આપવામાં આવેલા પુણ્યથી પાપીઓનો ઉદ્ધાર થઈ શકે છે, તો જો આપણે પોતે આ પવિત્ર માઘ માસમાં વહેલી સવારે ઉઠીને સ્નાન કરીએ, થોડું નામ સ્મરણ કરીએ, થોડું દાન કરીએ, તો આપણો ઉદ્ધાર કેમ નહીં થાય? અને મિત્રો, સૌથી મહત્વની વાત, જો કોઈ કારણસર તમે આખા માઘ મહિનામાં દરરોજ સ્નાન ન કરી શક્યા હોવ, તો પણ ચિંતા ન કરો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે માત્ર માઘ પૂર્ણિમાના દિવસે શ્રદ્ધાપૂર્વક કરેલું સ્નાન પણ તમને આખા માઘ માસના સ્નાનનું પુણ્ય પ્રદાન કરી દે છે. આજે તમે આ પવિત્ર કથા અંત સુધી સાંભળી છે, તેનો અર્થ છે કે તમને અનેક તીર્થકુંડોમાં સ્નાન કરવાનું અક્ષય પુણ્ય પ્રાપ્ત થઈ ચૂક્યું છે. આ કથા સાંભળતી વખતે તમારામાં જે સાત્વિકતા જાગૃત થઈ છે તે તમારા સેંકડો જન્મોના પાપ નષ્ટ કરવા માટે પર્યાપ્ત છે. મિત્રો, આશા છે કે આ કથા સાંભળીને તમારા મનમાં ભક્તિની જ્યોત વધુ પ્રજ્વલિત થઈ હશે. નરકના વર્ણનથી જો થોડો ભય ઉત્પન્ન થયો હશે, તો મહાત્મા પુષ્કરની કૃપાથી જે સમાધાન મળ્યું તેણે તમારા મનને શાંત કરી દીધું હશે.
આ કથા પદ્મપુરાણમાંથી લેવામાં આવી છે, તેથી તેમાં શંકાનું કોઈ કારણ નથી. આપણા ઋષિ મુનિઓએ આ જ્ઞાન આપણા કલ્યાણ માટે જ લખી રાખ્યું છે. મિત્રો, જો તમને આ કથા સારી લાગી હોય તો આ વિડિયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારી એક લાઇક અમને આવી વધુ માહિતીઓ અને કથાઓ લાવવા માટે પ્રોત્સાહિત કરે છે. અને હા, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બાજુના બેલ આઇકનને દબાવો, કારણ કે આવતા ભાગમાં અમે આવી જ એક બીજી રોમાંચક કથા સાથે ફરી મળીશું. આ કથાને તમારા મિત્રો, સંબંધીઓ અને વોટ્સએપ ગ્રુપમાં અવશ્ય શેર કરજો, કારણ કે કહેવાય છે ને કે જ્ઞાન અને પુણ્ય વહેંચવાથી વધે છે. શું ખબર, તમારા એક શેરથી કોઈનું મન બદલાઈ જાય, કોઈને સાચો માર્ગ મળી જાય અને તેનું પુણ્ય તમને પણ પ્રાપ્ત થાય. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.